અને
એક લોબા આવી છે.
આ ડોહાબા માટે લેવા તેમ.
એ આને લઈ જવું.
તો અસલ જ છે ને આ.
આ લઈ જાવ તો પાછું આપવું પડશે અને આ લઈ જાવ તો પાછું નહીં આવે.
હા, તારે અમારે ઘરે લઈ જશે, અમારે ખબર જ નહીં પડતી એમ થાય છે તારે. પેલા આવા લઈ જતા રહીને જોડ એ છોકરાને કોમ આયા એને બા કેસ મને આવા ના ફાવે. કેટલા પૈસા ના?
50 રૂપિયા.
40 ને હાલો બે જોડ. 40 હાલો. બે જોડ હાલો રમે. એક આ
ના, આ તો લાઈવ ચાલુ કર્યું, લાઈવ ચાલુ.
કેટલા?
બે જોડ.
ભાઈ કેટલા ના આવે હારે?
180.
40 નાખો કા. કેટલા નહીં રે?
પ્રતિકભાઈ, જય માતાજી. મારા મામાના ગામમાં, હા, થરા તમારા મામાનું ગામ છે પ્રતિકભાઈ, એવું છે?
ના, મારે થેલી છે.
ભારે કરી તમે. કેમ છો રાજીવ? બસ મજામાં. પ્રતિકભાઈ, તમે કેમ છો? મજામાં?
આમાં ના આવે બધા.
હા, થરા થરા એવું છે, સરસ. હા, એ થરામાં આવ્યો તો હું મેં કીધું લાય ઘડીક લાઈવ કરું. શું કરવું છે? લીધું?
તો ના ભાઈ, થેલી મારી પડી છે.
જય દ્વારકાધીશ મિત્રો, જય દ્વારકાધીશ. સભી મિત્રો કા સ્વાગત કરું લાઈક ડન સાથે. દસુ રાજા પધારો, તમારું પણ સ્વાગત કરીએ છીએ. દસુ રાજા, જય માતાજી ભાઈ, રાધે રાધે. પ્રતિકભાઈ, થરા આવો, થરા તમારા મામાના ઘરે તો મારા ઘરે આવજો પ્રતિકભાઈ. હે
બટાકા કુબી તારીનું કિલો, બટાકા કુબી વીનું તારીનું કિલો, બટાકા 20 કિલો 50 3 કિલો, 20 કિલો 50 3 કિલો.
નહીં લ્યો, લેવટ લઈ લ્યો. Nice live, good live, super good. सभी मित्रों का स्वागत करता हूँ। Welcome friends, welcome. Super performance, thank you very much Pratik ભાઈ. મહાદેવ મહાદેવ, રાધે રાધે.
નમસ્કાર જી.
કેટલા
લીધો.
મોયડી કેમ આવતી?
મોરડી.
50 વાળી છે.
મોટી દુકાનમાં મળશે, મોટી દુકાનમાં મળશે.
એ બાજુ.
હોય છે પેલો, એ બધું હોય. અરે સામે દુકાન. હમ. ભલે. મોરડી નહીં હોય. રોટવાની દુકાન કેટલા છે? રોટવાની દુકાનમાં હોય. લઈ રહ્યો છે. કેવા છે? જો ભારો ભારો.
તરીને શેર ચાલી વાળા તરી.
તરીને આલો.
જય માતાજી બાપુ.
તરીને શેર આવે, તરીને શેર.
બોરો બોરો.
એક દોડા ખરાબ ના હોય. હવે તરીને શેર, તરીને શેર.
એક હો બે બોર ના લેતા જીવડા છે, નતા જીવડા. મેં બે તો ખાઈ ગયો એમને મફત ના, બે તો ફ્રીમાં ખાઈ ગયો. થરા આયા થરા બાપુ.
થરા બાપુ યોગેશભાઈ પધારો, જય માતાજી ભાઈ. સરસ, 4 લાઈક ડન, પધારો, તમારું સ્વાગત કરીએ છીએ યોગેશભાઈ. 4 લાઈક ડન. નમસ્તે જાડેજા બાપુ કી સરસ થરા આયા હતા આજે. થોડુંક વરવાર હતું. એસબીઆઈમાં ખાતું ખોલાવી નાખ્યું બાપુ. એસબીઆઈમાં નવેસરથી ખાતું ખોલાવ્યું તરત. 5-10 મિનિટ થઈ. સભી મિત્રો કા સ્વાગત કરતા હું. Welcome friends.
આ બાજુ ની મળે, હેડો ઓલી બાજુ જવાશે.
ચાલો થરા શહેર મેરા હાઈવે હે. એસપી કેમ આગળ આગળ ભાગે છે? હા, પોતે આગળ છે ને હું પાછળ પાછળ ચાલુ છું.
ક્યાં વાપર લાઈવ બંધ કરો ને તમે.
<laughs> વધેરા બાળો બોલે છે મને, લઈ લ્યો છોકરા માટે પતંગ. હા યોગેશભાઈ, માસી બધારો, માસી તમારું પણ સ્વાગત કરું છું. જય ખોડિયાર માં માસી, હાર્દિક સ્વાગત કરું છું માસી, તમારું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
મારે તો પણ ઊભો ખરા છે.
કેમ છો માસી, શું કહ્યો છો? <laughs> શિવ કોમેડી બેન પધારો બેન, તમારું પણ સ્વાગત કરું છું. ચુડેલમાં મારી સાથે પતંગ લેજો, લઈ લઈશું તમારી હારે પણ, તમારું પણ સ્વાગત કરીએ છીએ. શિવ કોમેડી બેન, માસી, બધા મિત્રોનું, જાડેજા બાપુ, બધા મિત્રોનું સ્વાગત કરું છું. હાર્દિક સ્વાગત આપણા થરા શહેરમાં. માસી થરા શહેર છે અમારું. ઉપર પણ ગાડીઓ નીકળે જો ઉપર હાઈવે ઉપર. આ બજારમાં છું અત્યારે હાલ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હા, ક્યાં ફરો છો ભાઈ? બસ અમારા બાજુમાં થરા છે, થરા ગામ છે ને, શહેર અમારે છે અહીંયા બાજુમાં જ શહેર છે, ત્યાં આવેલો છું. જો દેખાડો તમને. સફરજન ખાવા છે માસી? हमारे हाउस भाई ऊपर नाइस गाड़ी और निकले। हाँ, सभी मित्रों का स्वागत करता हूँ। થરા સિટી છે અહીંયા બજાર છે. અમારે એસપી લારીએ લારીએ ફરે છે, કેટલે જ્યાં છે લારીએ લારીએ ફરે. બોલો જય ગુરુદેવ પંચાલ સાહેબ, પધારો, તમારું પણ સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ શિવ કોમેડી બેન. એસપી અમારે લારીએ લારીએ બધું લઈ લીધું, પૈસા ભાજી નાખ્યા બધા. આજે પૈસા રાખે એમ લાગતા નહીં. Support support.
જય અંબે પાર્લર બાપુ મેન છે અહીંયા બજારની અંદર. હું તો એ મોરે પડ્યું હેડો.
તો ઓલું હોકળું મળે ને એ મળે.
માસીનો સપોર્ટ, ફૂલ સપોર્ટ માસી. પીન આઈડીને સપોર્ટ કર્યો છે ભાઈ. શિવ કોમેડી બેને તમને સપોર્ટ કર્યો. યોગેશભાઈ ઠાકોર રિટર્ન કરો તો ભાઈ. Harsiddhi mobile sales and service, Bharat ice cream, SP કડક કેમ થાય છે? હા, કડક થાય ને ભાઈ બાપુ, આ તો ભાઈ બધા છે એટલે કડક તો થવાના. લાઈક ડન સાથે માસી પણ લાઈક ડન કરી રહ્યા છે. Thank you, આભાર, ફૂલ સપોર્ટ એમનો પણ. મને કે બાઈક ક્યાં પડ્યું? મોરે પડ્યું છે. લેતા આવો તો, લેતા આવો, બધું લાવો. પછી આબુ ના પડે આખો દિવસ, આખો દિવસ આબુ ના પડે યાર થરામાં. જય માતાજી. યાતીન કાકા વધારો, તમારું પણ સ્વાગત કરીએ છીએ લાઈવમાં. હાર્દિક સ્વાગત યાતીન કાકા, તમારું પણ અમારા થરા શહેરમાં હાર્દિક સ્વાગત છે યાતીન કાકા. લાઈક ડન સાથે. પંચાલભાઈ જય દ્વારકાધીશ તમને પણ કહી રહ્યા છે. બેન બા શિવ કોમેડી બેન, મોટા બેન જઈને આઈડીને સપોર્ટ કર્યો છે, રિટર્ન આપી દેજો. માસીએ પણ સપોર્ટ કર્યો છે યોગેશભાઈ ઠાકોર, વાહ વાહ કરી રહ્યા છે. બધું લાવો આજ તો, બીજું શું હે, આખો દિવસ આબુ ના પડે ને. હનુમાન સ્વીટ્સ, પછી અહીંયા ભારત આઈસ્ક્રીમ બીજી પણ એક છે સાઈડમાં. કાકા તડકાની લસ્સી પી, લસ્સી પી, <laughs> તડકાની લસ્સી પી, ક્યાં બાત હે. એ જો આઈસ્ક્રીમ છે, લસ્સી. યતિન કાકા, યતિન કાકા જય દ્વારકાધીશ તમને કહી રહ્યા છે. સંગીતાબેન દિવસે લાઈવમાં હાર્દિક સ્વાગત બેન. સપોર્ટ મોટા ભાઈ પણ સપોર્ટ આવી ગયા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. ઘનશ્યામભાઈ જય માતાજી ભાઈ, તમારું પણ અમારા થરા શહેરમાં હાર્દિક સ્વાગત છે ભાઈ. ઘનશ્યામભાઈ ભારત આઈસ્ક્રીમ ખાવી છે? જય માતાજી, જય બજરંગ બલી. મોટા બેન સંગીતાબેન જય માતાજી, જય બજરંગ બલી. મોટા ભાઈનો સપોર્ટ, ફૂલ સપોર્ટ. લચ્છી પાવ એસપી ને આ ઠંડા પડે એ બેન, હું કાકા નથી. <laughs> જય માતાજી મારા સંગીતાબેન. આ કાકા છે બેન, તમને કાકા કહેવાનું બરોબર. સપોર્ટ સપોર્ટ ફૂલ સપોર્ટ.
બધું લઈ જશે
હવે શું લેવું છે?
પાછું આલું કે બધું મેલું.
લાવો રે થેલી, હેડો બધું લાવ.
પકડો.
હે
આ ડબલા પકડો, લેતા આવું હું
મેં
લે મિલ તો એક પકડ દો, એક કરો પણ.
હા લેતા તો લચ્છી પીવા આવો મિત્રો, લચ્છી. આ ભારત આઈસ્ક્રીમ બધા છે ખાવું હોય જી. કાલે લાઈવ નહોતું આવતું મારે, એવું છે સંગીતાબેન? હવે આવ્યું એમ? સરસ. લ્યો બેન, આવી ગયું ને. મોટા ભાઈ સપોર્ટ, માસીનો સપોર્ટ, ફૂલ સપોર્ટ. અમારા થરામાં હાર્દિક સ્વાગત કરું છું માસીનું પણ. ધન્યવાદ દરેક મિત્રોને હાર્દિક સ્વાગત. રાજેશભાઈ કાકા કીધું એટલે હા, કાકા કેવું પડે ને બેન, કાકા છે દી, એ કાકા જ છે, એમાં કાંઈ ખોટું કીધું નથી બેન. હું એ કાકા કહું છું, રેડી છે, કાકા જ છે. તમ તાર કાકા જ કહેવાનું, મૂકું ને <laughs> કાકા જ કહેવાનું. મોટા ભાઈને સપોર્ટ, ફૂલ સપોર્ટ. કાકા બરોબર છે, કાકા જ છે. દરેક મિત્રોનું સ્વાગત કરીએ છીએ લાઈવમાં, હાર્દિક સ્વાગત ભાઈ. 15 लोग देख रहे हैं तो उसका भी स्वागत करता हूँ फ्रेंड्स। नमस्कार नमस्कार फ्रेंड्स, नमस्कार सभी मित्रों का। હા, હું ગોઈ તું પણ નામ મળ્યું ભાઈ, એવું છે, ભારે કરી. હવે આજ તો મળી ગયું ને, સરસ સેટ થઈ ગયું. લ્યો આજે તો થરા શહેરમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ઘરે નથી પણ થરા છું. સંગીતાબેન, રાજેશભાઈને હું હરખો ઉંમરના છે. હા, રાજેશભાઈને હું હરખી ઉંમરના છે એટલે ભારે કરી. <laughs> જય માતાજી, જય બજરંગ બલી. બેન બા કમેન્ટો પાછી વહી જતી છે. જય માતાજી ભાઈ, પધારો પધારો બેન, તમારું પણ સ્વાગત કરું છું. જશોદાબેન, જય માતાજી બેન, તમારું પણ હાર્દિક સ્વાગત કરું છું. દીપકભાઈના ગામમાં છું બેન. લાઈક ડન સાથે અમારે જશોદાબેન પટેલ, જય માતાજી, જય બજરંગ બલી. હું આજે દીપકભાઈ આપણે નહીં બંને જણા પેલા લાઈવ કરી અને ગામમાં છું, થરા થરા ગયેલો છું અત્યારે હાલ. જન્મદિવસ જશોદાબેન, એવું છે, જન્મદિવસ છે. કેમ છો? બસ મજામાં બેન. બધી ખરીદી કરવા આવ્યા હતા બંને જણા. હું બેઠો છું, બધું લાવીને આવે છે, મેં કીધું લેતા આવો, લેતા આવો. ચાવડા સાહેબ પધારો. બા ભાઈ ચાવડા 11મી લાખ સાથે તમારું પણ સ્વાગત કર્યું છે અમારા થરા શહેરમાં. હાર્દિક સ્વાગત કરું છું તમારું પણ ચાવડા સાહેબ. જય માતાજી, જય માતાજી. અહીંયાથી અમે નીકળ્યા હતા ગાડી લઈને, એવું છે. અહીંયા હાઈવે ઉપર છે, અહીંયા ઉપર હાઈવે છે ને, એ નેશનલ હાઈવે ઉપર. આ નીચે બજાર છે થરા, હું બજારમાં બેઠો છું. હેપી બર્થડે જશોદાબેન, હું પણ હેપી બર્થડે કહી રહ્યો છું. જય ઠાકર બાબા ભાઈ ચાવડા, જય માતાજી. સંગીતા માસી કેમ છો એમ કહ્યા છે જશોદાબેન. સંગીતા માસી કેમ છો? માસી થયો છે, સરસ. હમણાં યાતીન કાકા કાકા કહેતા હતા. હાલો રિટર્ન દીધો, હો દીધો ભાઈ, રિટર્ન કરી દીધું છે યોગેશભાઈ ઠાકોરે પણ અમારા મિત્રો. જય રામાપીર, જય ગુરુદેવ. ઘનશ્યામભાઈ જાડેજા બાપુ બોલી રહ્યા છે અમારે. તો બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ લાઈવમાં, હાર્દિક સ્વાગત અમારા થરા શહેરમાં.
યાતીન કાકા ગુસ્સો કર્યા છે. હા, કાકા જ કહેવાનું એમને, ભલે ગુસ્સો કરે. <laughs> ચાવડા સાહેબનો સપોર્ટ ફૂલ. ધન્યવાદ ચાવડા સાહેબ. બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ લાઈવમાં. બાબા ભાઈ જય માતાજી. શિવ કોમેડી બેન અમારા મોટા બેન કહી રહ્યા છે ભાઈ જય માતાજી. બાબા ભાઈ ચાવડા સાહેબ, બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ લાઈવમાં. બાબા ભાઈ જય માતાજી. હું પણ મજામાં છું માસી. જશોદાબેન કે જય માતાજી, જય ઠાકર. બધા મિત્રોને બાબા ભાઈ ચાવડા કહી રહ્યા છે મિત્રો. તો બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ લાઈવમાં. હાર્દિક સ્વાગત આપણી લાઈવમાં. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ. બાવચંદભાઈ નથી કરતા ભાઈ? ના, નથી કરતા લાઈવ. આમાં ભર્યું ભરું બે ત્રણ આમાં હમણું આ જેટલું હમાય નાખી દે.
આમાં નહીં હમાય એમ કોઈ હવે. એમ નહીં હમાય.
આ કાગળ તો મેં મિલ. જય માતાજી જાડેજા ભાઈ.
ઓલે કાગળ જઈ
જશોદાબેન કહી રહ્યા કાગળ એક જ આવે ને એમ તો.
એમ નહીં, આપડા ખાતા ના તઈ.
એ તો બધું આમ જ ને શેમાંથી મેલી તો.
મેં નહીં મેલ્યું.
દેવબેન પધારો મોટા બેન, તમારું પણ સ્વાગત કરીએ છીએ બેન. હાર્દિક સ્વાગત. તમારું પણ લાઈવમાં સ્વાગત કરીએ છીએ બેન. તાર પાસે હતું ને? હમ તને પકડાયું છે? આવી રહ્યું બેસે હશે જો મોજા નહીં.
છે છે.
અરે અરે બસ છે છે બધું છે.
શેખ મને તો યાદ નહીં રહે. છે.
જય શ્રી કૃષ્ણ. દેવુબેન પધારો. જય શ્રી કૃષ્ણ બેન, તમારું પણ સ્વાગત કરું છું. બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં અમારા થરા શહેરમાં. થરા શહેર બતાવી દઉં તમને ભારો. આ બજાર છે, મેન બજાર છે અહીંયા. બંને જણા ખરીદી કરવા ઉપર હાઈવે છે, ઉપર આગળ નેશનલ હાઈવે ઉપર છે. નીચે બધા નાના નાના વેપારીઓ અહીંયા બેસે છે. આ બધી બજાર છે હાલે ઠે સુધી. બાપા સીતારામ, બાપા સીતારામ બેન. બા ભાઈ ચાવડા સપોર્ટ. જય રામાપીર સપોર્ટ, સપોર્ટ, ફૂલ સપોર્ટ.
આવતી મારે.